एवरीवन दोस्तों, तो आज के नए वीडियो में आपका हार्दिक स्वागत है। सबको हर हर મહાદેવ, જય મહાકાલ, જય માતાજી. તો વાગી ગયા છે અત્યારે કેટલા? 5, 6, 6 વાગ્યા, પણ એટલો જ દિવસ છે. તો 6, 5:45 જેવું થયું છે. અને આપણે છે ને હવે તમને ખબર જ છે, ઘણાની મને કોમેન્ટ કરે છે કે તમે એક રસોડું બતાવો ને એક વાડી બતાવો, બીજી કંઈ જગ્યા નથી તમારે કે ક્યાંય બહાર નીકળવાની, બહાર હરવા ફરવા જવાનું. તમે કંઈક અલગ અલગ જગ્યાએ જાઓ તો તમારા વિડીયોમાં વ્યૂ આવે. તો ગાઈઝ, આપણે ક્યારેય અલગ અલગ જગ્યાએ જવાનું થશે નહીં, બરાબર? આપણને શોખ છે એટલે આપણે વીડિયો બનાવીએ છીએ. તો મારા વીડિયો તો બસ મારું જે કંઈ કન્ટેન્ટ હશે એ રેગ્યુલર મારી હું લાઈફ કેવી જીવું છું બસ એ જ મારું આવશે રિયાલિટી. કોઈને બતાવવા માટે બહાર જવું ને આવવું ને હરવું ફરવું એવું નહીં. જીવનમાં લાઈફમાં ક્યારેક બહાર જાશું તો એનો વીડિયો આપણે ઉતારશું, જઈએ તો બરાબર ને. બાકી તો જવાનું ઓછું જ હોય, કારણ કે આપણી લાઈફમાં કોરોના છે એટલે કોરોના હજી એમનેમ જ ચાલે છે, લોકડાઉન. ચાલો વિડીયોમાં બન્યા રહ્યો. તો આપણે છે ને આજે વાડીએ જઈશું. બસ વાડીએ એક રાઉન્ડ લગાડીને ચક્કર મારીને થોડું ગાડીનું પેટ્રોલ બાળીને આવતું રહેવાનું છે. તો બી કન્ટિન્યુ બ્લોગમાં બનાવી છું, કારણ કે આજે છે ને મારે એક રાંદલમાના દર્શન કરવાના છે. 2-3 રવિવારે જાઉં જાઉં કરતી હતી, જવાનું નથી, એટલે મનમાં એવું સૂઝી આવ્યું છે. તો 5 મિનિટ આપણે રાંદલમાના દર્શન પણ કરી લઈએ અને પહેલાં તો ચાની ચુસ્કી લગાડી લઈએ, પછી જ બધા કામ થશે. તું વિયાણી, તું કેમ એ રૂમમાંથી બહાર નીકળી? તે બચ્ચા મૂક્યા? ક્યાં મૂક્યા બચ્ચા? મારો રૂમ પાછો બગાડ્યો? હું આ ઉનાળો આવ્યો ત્યાં પાછું ચાલુ કરી દીધું. હા, નથી કરવું. તો ગાઈઝ, આને છે ને અહીંયા જો બચ્ચા મૂકી દીધા હોય એવું લાગે છે. લે, કેમ ફૂફાડા મારે છે? ક્યાં બચ્ચા મૂક્યા તે? એ મન કે, હે બચ્ચા ક્યાં મૂક્યા? તો ગાઈઝ, એને છે ને બચ્ચા મૂક્યા ની છે ભૂખી, તો આપણે એને રોટલી આપી દીધી છે. તારા બચ્ચા ક્યાં છે? હે બિલાડી છે ને વિયાણી છે, બિચારી ભૂખી છે, તો આપણી ફરજ બને કે એને આપણે આપવું. હજી કાલે તો છે ને સહી સલામત હતી બીજી, અને આજે તો માં બની ગઈ હો. તો આપણે ગાઈસ છે ને પેટ્રોલ ચેક કરવું પડશે હો. પેટ્રોલ છે, દેખાઈ ગયું છે. તો જઈને આવતા રહીશું વાડી સુધી. કાલે છે ને પંપે જવું તો પણ પંપ છે ને અમારે થોડોક અહીંયાથી દૂર છે, તો પછી આળસ થઈ ગઈ, આળસ. એવરેજમાં તો ગાડી સારી આપે છે, વાંધો નથી આવતો. સિંહ છે સિંહ, જો ટીટોડી બોલે બાપા. તો ગાઈસ જો અહીંયાથી Dungali નીકળી ગઈ છે, સોનું સોનું પાકી ગયું છે આપણે. અને હવે છે ને કામ કરે દાડિયા ડુંગળીનું, તો જાય એની આગળ અહીં જો ઢગલા. હાલો, અત્યારનું વાતાવરણ એટલું મસ્ત હોય ને તો મજા જ આવ્યા કરે વાડીમાં. હમણાં આપણે છે ને સામે દાડિયા કામ કરે ત્યાં જવાનું છે, જોઈ કોણ કોણ કામ કરે છે. તો ગાઈસ અહીંયા જો ડુંગળીના ઢગલે ઢગલા પડ્યા છો કેટલા બધા. વાહ ભાઈ વાહ. અને આ ભાઈ મોઢું ફેરવી ગયા છો, બંધ કરી દીધું. કેમ દાંતરડું આમ પકડી રાખ્યું? કામ નથી કરવું હવે? રજા? હું આવીને રજા પાડી દીધી. હું આવીને કેમ રજા પાડી દીધી? તો હાલો જો આ બધા કેટલા રાજી રાજી થઈ ગયા. એમ કહી દીધું હવે તમારે કામ નથી કરવાનું, બધા ખુશ થઈ ગયા. ઘેરે જવું ને હવે? હવે જવું હોય ને, થાકી ગયા હોય ને કામ કરી કરી. હા, તો જો આટલો ઢગલો કર્યો તમે એ બધા ક્યાંથી? પાવડીથી આવો તમે? ઠીક, ખાંભાથી.
તો જો હવે બધાને રજા થઈ ગઈ. લઈ જા, લઈ જા લાલ ડુંગળી, લઈ લે, લઈ લે. જાવું છે? કાલે આવજો પાછા વેલા વેલા. એવું છે? હા. આ ભાઈ અમારે વરદીથી દાડી આવે છે, એક વરસથી કામ કરે છે. બાચકા ને બાચકા હવારથી આવી જાય. 350 રૂપિયામાં વરસદી ઉધડિયા હે ને, રોજ નહીં, 365 દિન દાડી 350 રૂપિયા જોરુભાઈને દઈ દેવાના. જો બધું ભેગું કરે છે. હવે હલવાણી માતા ગરબે રમે. કામ કરવું કે મોઢું હંતાડવું કે એવું થયું છે, કાંઈ આયલું નહીં ભાઈનું. એ ભાઈને વિડીયો ઉતારવો નહોતો, વિડીયોમાં આવવું નહોતું. લઈ લે, કેટલી લીધી જોવા દે તો.
લઈ લે.
અરે વાહ, ડુંગળીનું શાક કરીશ હે? હા, વાડીએ કેમ એ ખડ એટલું લઈ જાઉં છું?
આટલી બકરી હાટું લઈ ગઈ.
બકરી ઠીક છે, લઈ લે ને, હજી ઘણું છે. આ જો ને, આટલું એવું બકરી ખાય?
એટલું ઘણું.
ઓહો, નાની એવી છે.
હા.
હવે આ ખડ વધારાનું જ હોય. કેવું તમને જલ્દી જલ્દી વાટતા આવડે? અમને તો આવડતું નથી. તમે તો ટેમ્પામાં આવો કે નહીં?
હા.
તો આજે કેમ ન આવ્યા કોઈ?
એ દિવસે ગયા છે, કોને ખબર રજા છે એમને.
ઠીક, આજ નથી આવ્યા, આજ તમે આવ્યા.
ન થાય. હા.
જો ને બધા બકરી હાટું ખડ વધારાનું હોય લઈ જ લેવાય. હાલે રાખો ખડ લઈ જ, કેમ હાલે? હા, આવું ન ખાય ડુંગળીના ફોતરા?
ખાય હોય ને એ ખાય, બકરા તો ન ખાય.
બકરા ન ખાય? બકરા બધું ખાઈ જાય ને.
બકરું ખાય છે, પણ હવે લેવાનું ટેમ ન હોય આપણે.
ઠીક, સાચી વાત.
એ જાય તો દી આદમી જાય.
આટલું ઘણું. કેટલી? બે બકરી છે?
ઘણું પાછું તમારે ભાઈ સારો જ લાવે.
બે બકરી છે.
બે ત્રણ છે.
આવ્યા હોય તો લઈ જ જવાય ને.
હા.
કેટલું બધું છે.
હા.
કાલ આવવાનું પાછું?
હા, પાછો જમણના તો આવીએ તૈયાર તારે.
હા, પણ શું કરું,
હા.
આ તો તમારું વાહન નથી.
તેને રક્ષા
આવી ગઈ.
આવી જ જાય 100 વાગે, 150 વાગે એટલે આવી જાય.
હમ. તો કઈ આપણે જો હવે આટો મારવા નીકળી ગયા છે. તો ગાઈઝ આપણે છે ને જસુને ફોન કર્યો ને એને એમ કીધું કે આ ડુંગળી હોય ને એમાંથી આવી વીણી લેવાની, આ છે ને બહુ મીઠી હોય, તો આપણે આ બધી ફટાફટ વીણી લઈએ આવી ડુંગળી. હાલો થોડીક એવી. હા, સરસ હોય ને નાની નાની. તો આજે કરી નાખીએ ડુંગળીનું શાક. એ કે બહુ ગળી હોય આ ડુંગળી, બહુ મીઠી હોય. જો એ ભગવાન ભગવાન હરી બચાવે. ચુંદડીમાં ઢગલા કરી દઈએ નાની નાની ગાંઠું. એ કે આ પીળા પાંદડા વાળી હોય ને ખારી કરી નાખશું. મામા મારી પદ્માને કેજો મારા જાજા ને જોહાન, એવું ગીત નથી ગાવું. એ થોડીક ડુંગળી છે ને, બહુ જાજી ન લેવાય, નહીતર પાછું ખેડું એમ કહેશે આટલી બધી ડુંગળી લીધી. જો આટલી ડુંગળી આપણે લઈ લીધી છે ને રાત્રે આનું બનાવીશું શાક. હાલો આપણે જાય, એ લોકો આ માટો મારે છે. કેટલું મસ્ત એક નંબર જગ્યા છે ને, જો સીધે સીધું. હાલો જલ્દી જલ્દી, આટલી જ લીધી છે, વધારે નહીં હો બાપા, કારણ કે હું ને ક્રિશ બે જ છીએ. તો પછી જસુ તો છે ને હરિદ્વારમાં જલસા કરે છે. તો જસુને મેં કીધું તમે મને વિડીયો ઉતારીને મોકલો ત્યાંનો, તો વિડીયો જ ન ઉતારે. બોલો કેટલું એને હું કહું, ખબર નહીં કે મને વિડીયાની એલર્જી, તારે મને એવું નહીં કહેવાનું. 7 વાગી ગયા ને કેટલું મોડું થઈ ગયું છે. હજી તો કેટલા દૂર છે, ખડ વાટે છે. એ મને પૂછશે આમાંથી શું લીધું. આ જમીન છે ને એમાં જેઠની છે. જો અમારા જેઠાણી અત્યારે ખડ લેવા આવ્યા ને, અને અમારી તો ઓલી મકાનવાળી છે એ અમારી છે. તો જો કેવું ખડ છે વાઢ્યું. તો એ ગાય માટે પૂળા ને એવું લેવાનું હોય, પછી હું એને હારવાર આવું. તો એ જો આજે તો ગાઈઝ આપણે જો હવે ઘરે જવા નીકળી ગયા છીએ અને અંધારું બહુ થઈ ગયું છે, કારણ કે મેં તો એક જ પૂળો લીધો છે. પૂળો છે ને એ રોડ ઉપર ઢળાય છે. તો બસ હવે આપણે ગાયને જલ્દી જલ્દી ઘરે જઈને ખવડાવી દઈએ.